બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ભોળાનાથ કી જય. હારે શિવ સતીના પતિની મને લેર લાગી. હારે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી મારી ભીડ ભાંગી. હારે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી મારી ભીડ ભાંગી. હારે શિવ સતીના પતિની મને લેર લાગી. આ જીવન સંસારમાં મને મન નથી લાગતું. આ જીવન સંસારમાં મને મન નથી લાગતું. હરે મને હરિ ભજનમાં લેર લાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. હરે મને હરિ ભજનમાં લેર લાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી મારી ભીડ ભાંગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. આયસી આરામમાં નીંદર ભવ આવી. આયસી આરામમાં નીંદર ભવ આવી. શિવને ભજીને યુંગમાંથી જાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. શિવને ભજીને ઊંઘમાંથી જાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજીને હું તો ઊંઘમાંથી જાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. હું તો જાગીને મન મારું જાગ્યું. હું તો જાગી મારું મનડું રે જાગ્યું. જનમ જનમની પ્રીત મારી જાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. જનમ જનમની પ્રીત મારી જાગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી પીડ મારી ભાંગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી પીડ મારી ભાંગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. આમ તેમ ફરવાનું મેં તો મેલી દીધું. આમ તેમ ફરવાનું મેં તો મેલી દીધું. હરિના ભજનમાં મસ્ત બની નાચી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. હરિના ભજનમાં મસ્ત બની નાચી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી ભીડ મારી ભાંગી. હરે શિવ સતીના પતિની મને લેર લાગી.
તમને ભજવાથી પીડ મારી ભાંગી, હારે શિવ સતીના પતિની મને લેર લાગી. સતસંગ કરાને મનડા રે મોયા, સતસંગ કરાને મનડા રે મોયા, હારે મારા મનના કચરા કાઢ્યા, હારે શિવ સતીના પતિની મને લેર લાગી. હારે મારા મનડા મોયાને કચરાને કાઢ્યા, હારે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી પીડ મારી ભાંગી, હારે શિવ સતીના પતિની મને લેર લાગી. હારે શિવ સતીના પતિની મને લેર લાગી. તમને ભજવાથી ભીડ મારી ભાંગી, હારે શિવ સતીના પતિની મને લેરું લાગી. બોલીએ ભોળાનાથની જય.